સ્વાગત છે અને બધાને જય માતાજી. તો આજ તો જો નાય તો તૈયાર થઈ ગયા છે ને આજ તો વરસાદ આવે છે અને ઘરે મહેમાન આવેલા છે, તો મારા કાકાની છે, તો જો ચા પાણી પીધા છે.
અમારી ઘરે મહેમાન આવ્યા છે, એ પહેલાં આવેલા હતા, તમે બ્લોગમાં જોઈએ તો છે. ને આજે જો પાયલબેન ને મુકેશભાઈ ને એ ફૂલ ફેમિલી સાથે અમારી ઘરે આવ્યા છે આજ.
હાલો મિત્ર, જય માતાજી, કેમ છો? વિજયભાઈના ઘરે જો આટો મારવા આવ્યા છે અને ચા પાણી પીવા આવ્યા છે. તો બધા મિત્ર કેમ છો?
ચા પાણી પીવા લો.
હાલો મિત્રો, ચા પાણી પીવા.
આ Vijay અસ્મિતા બ્લોગ ચેનલ છે, તો આપણે ફૂલ સપોર્ટ કરજો બધા મિત્ર.
હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં મજામાં જ હશો. તો નવા બ્લોગમાં તમારા બધાનું સ્વાગત છે અને બધાને જય માતાજી. તો આજ તો જો નાય તો તૈયાર થઈ ગયા છે ને આજ તો વરસાદ આવે છે અને જો આજ પાછા આપણી નાની એવી વાડીમાં આવી ગયા છે. તો જો વાડીમાં જો મસ્ત મજાનો ભીંડો અને જો વાલોડ ને એવું બધું આવી ગયું છે. તો અહીંયા અમારે વાલોડ આવી ગઈ છે, આમાં ભીંડો આવે છે અને મરચાં ને એવું. હવે પોપૈયા તો પૂરા થઈ ગયા છે. અમારે મરચાં અહીંયા બધા આવી ગયા છે અને પોપૈયા પૂરા થઈ ગયા છે. પોપૈયા દાદા છે નહીં, જો એટલા જ વિધા છે. આપણે કાંકડી આવવાનું ચાલુ થઈ ગયું છે જો. તો મિત્રો વિડીયોમાં બિના રહેજો, પછી તમને આગળ બતાવીએ. મિત્રો તો જો અમારા ઘરે મહેમાન આવેલા છે, તો અમારા કાકાની છે, તો જો ચા પાણી પીધા છે. અમારા કાકીની ચા પાણી પીવે છે અને જો અમારી અહીં ચા આવી ગઈ છે. હાલો મિત્રો બધા ચા પીવા. તો વીડિયો જશે ને હવે આપણે આપણું કામ પાછું ચાલુ કરી દઈએ. તો જો ખિસ્સા મારવાનું છે અને અસ્મિતા શું કરે, બેઠા બેઠા ફોન જોવે. જો શું કરે
દેખાય છે, આમ દેખાય છે.
એવું છે, જો એ ફોન જોવે છે અને આપણે જો હવે કામે બેસી જઈએ. હાલો મિત્રો, તો જો આપણે ઘરે મુકેશભાઈ આવ્યા છે મહેમાન ગતિ કરવા, તો ફૂલ ફેમિલી સાથે. અને અમારા સાક્ષીબેન ને જો સોનાક્ષીબેન ને નવી હારે રમે છે જો. અને અહીંયા મુકેશભાઈ ની આવી ગયા છે.
હાલો મિત્ર, જય માતાજી, કેમ છો? વિજયભાઈના ઘરે જો આટો મારવા આવ્યા છે અને ચા પાણી પીવા આવ્યા છે. તો બધા મિત્ર કેમ છો?
અને જો અહીંયા પાયલબેન બેઠા છે, શું કહેવો?
હા, અમારા વિજયભાઈની ચેનલને સપોર્ટ કરજો બધા મિત્રો.
હા, અને જો આ જો બાવ આવ્યું હે નવ્યા, કોણ આવ્યું?
કાનવ્યા આપણે આવી ગયા
બાવ
પ્રિયલ આવી, પ્રિયલ.
અમે આવી ગયા નવ્યાને મળવા.
પ્રિયલ.
કાનવ્યા?
હા જો. હાલો મિત્રો, તો જો મુકેશભાઈની મહેમાન ગતિ કરવા આવ્યા છે, તો હવે ચા પાણી ને એવું બનાવશું અને બેસીશું ઘડીક હવાની કરશું એની હારે. અને શું કહેવો મુકેશભાઈ જરી અમારી ચેનલ વિશે?
હાલો મિત્ર, કેમ છો?
તો વિજયભાઈની ચેનલને બધા મિત્રો સપોર્ટ કરજો. વિજયભાઈની જો એક સરસ મજાની ફરમાઈશના વિડીયા બનાવે છે, પછી જાહેરાતના પણ વિડીયા બનાવે છે. કોઈ મિત્ર જાહેરાતના વિડીયા બનાવવા માગતા હોય તો વિજયભાઈનો કોન્ટેક્ટ કરજો. અને જો વિજયભાઈને ઘરે મળવા આવ્યા છે, સાંજ ફ્રી થયા એટલે, અને ચા પાણી પીને અને family vlog બનાવે છે, ધાર્મિક બ્લોગ બનાવે છે અને કોમેડી બ્લોગ પણ બનાવે છે.
family બ્લોગ બનાવે.
તો વિજયભાઈની ચેનલને ફૂલ સપોર્ટ કરજો. અને અમે જો ચા પાણી પીવા આવી ગયા છે. તો હાલો મિત્રો, મળવી વિડીયામાં આગળ.
હાલો મિત્રો, તો છે ને જો અમારી ઘરે મહેમાન આવ્યા છે, એ પહેલાં આવેલા હતા, તમે બ્લોગમાં જોયા તો છે. ને આજે જો પાયલબેન ને મુકેશભાઈ ને એ ફૂલ ફેમિલી સાથે અમારી ઘરે આવ્યા છે આજ ચા પાણી પીવા, તો તમને બધાને બતાવશું. જો
હાલો મિત્રો, ચા પાણી પીવા વિજયભાઈના ઘરે. તો વિજયભાઈના ઘરે ચા પાણી પીવા આવી ગયા છે.
હા, જો બધા ચા પાણી પીવા.
હાલો મિત્રો, ચા પાણી પીવા.
લો જો આ પાયલબેન ને ઢીંગુ જો.
કેમ છે બધા મિત્રોને?
અહીં કે નવી
અને અમારા Vijay Asmita બ્લોગ ચેનલ છે, તો આપણે ફૂલ સપોર્ટ કરજો બધા મિત્ર. અને આપ જો વિજયભાઈ આપણે ચા આપવા માંડ્યા છે, તો હાલો બધા ચા પાણી પીવા.
હા, તમારે શું કેમ?
નવી જોઈશ. હાલો મિત્રો, તો ચા પાણી પીવા જો આપણે ચા લઈ લીધી છે અને મહેમાનને આપી દીધી છે.
ચા પીવા.
તમારે પીવું હોય તો આવી જાઓ.
હા,
જો અહીંયા જો સોનાક્ષી, સોનાક્ષી છે ને તાર નામ? હે જો સોનાક્ષી જો ખુરશી લઈને રમે છે.
હા સોના.
હે જો અહીંયા નવ્યા બેન ને સાક્ષી બેન ને બધા જો નાસ્તો કરે છે અને મોબાઈલ જોતા જાય હારો હારો.
હા, અમે આવ્યા ત્યારે લાઈટ વહી ગઈ એટલે અત્યારે બધા બહાર બેઠા હતા.
હા હા, કારણ કે અમારે છે ને લાઇટ વહી ગઈ હતી એટલે અમે બધા બહાર બેઠા હતા. અને આગળ બધા તમે બધા બ્લોકમાં બન્યા રહેજો, તમને બધાને બતાવશું આગળ.
કોઈ નાખો
હાલો મિત્રો, તો જો મુકેશભાઈની ભાગ્યા છે. મેં કીધું જમવા, પણ જમવા ખોટી થયા નથી. તો ભાઈની ચેનલ છે મુકેશ પાયલ બ્લોગ, તો સપોર્ટ કરજો અને મસ્ત મસ્ત family vlog બનાવે છે, તો જરીક વિઝિટ કરજો અને લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, સપોર્ટ કરજો. તો જો મુકેશભાઈની ભાગ્યા છે, શું કહેવો હવે?
હાલો હાલો વિજયભાઈ, જો વિજયભાઈની ચેનલ છે Vijay અસ્મિતા બ્લોગ. તો વિજયભાઈની સરસ મજાના બ્લોગ બનાવે છે, કેટેગરી બ્લોગ છે, family vlog છે, કોમેડી બ્લોગ છે અને એક સરસ મજાના શોર્ટ વિડીયો પણ બનાવે છે. તો બધા મિત્રો વિજયભાઈની ચેનલને સપોર્ટ કરજો અને વિજયભાઈની ચેનલને વિઝિટ કરજો. વિડીયો સારો લાગે તો લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. તો અમે યુટ્યુબ ફેમિલી બધા મિત્રો ફેમિલી સાથે આવ્યા હતા વિજયભાઈને ઘરે અને મજા આવી, ચા પાણી પીધા, બેઠા, હસી મજા કર્યો અને બહુ મજા આવી વિજયભાઈ રે. તો વિજયભાઈ હવે અમે જઈએ છીએ.
કાંઈ નહીં, આવજો પાછા ફરીવાર ચા પાણી પીવા. અને પાયલબેન આવજો પાછા, હવે આજકાલ આવો ને જ્યારે જમવા આવવાનું છે.
હા,
શું કહીશ?
આવા હે ને મોટા યુટ્યુબર હતા, પણ મોટા યુટ્યુબર જેવું લાગ્યું નથી આપને કે આમ માણસ.
એ નાના મોટા એવું કઈ ન
બહુ મજા આવી.
હા
હોય, નાના મોટા બધા આપણે હરખા, તો
હા, બધા હરખા જ છીએ આપણે.
બહુ મજા આવી આયા આવીને અમને.
પછી આપણે બધા હરખા જ છે.
ક્યારેક પાછા તમે આવજો વિજયભાઈ.
હા
અમે તો આવતા જ હોય.
હા, વિજયભાઈ ચેનલને ફૂલ સપોર્ટ કરજો બધા મિત્રો.
હા,
અને પાય
તો મિત્રો, જો હવે એ ભાગ્યા છે અને અસ્મિતાજી કંઈક કહે છે, શું કેવું છે તારે?
પાયલબેનની ચેનલને સપોર્ટ કરજો, બસ એટલું જ કહેવાનું હતું. બીજું તો શું કે અમને સપોર્ટ કરો, અમે એને સપોર્ટ
એવું હતું.
હા, એમ
કરજો.
હા એ
એ તમારા બધાને સપોર્ટથી જ અમે આગળ વધતા હોય, તો તમારા બધાને સપોર્ટની જરૂર છે અમારે અત્યારે તો.
હા,
કેમ
અને બધા અમારો આખો વિડીયો જોજો, બધા અડધો અડધો વિડીયો જોવો છો ને, આખો વિડીયો જોજો અમારો બધાય, તો તમને બધાને મજા આવશે. અડધો વિડીયો જોઈને બધા બહાર નીકળી જાય છે.
કાંઈ એક લાઈક કરવાનું
હા,
હા, હાલો તો મિત્રો, તો ભાઈ આવજો પાછા હવે.
ભૂલતા જાય બધા, લાઈક ઓછું અને કા.
હાલો વિજયભાઈ, આવજો.
Bye bye.
નવ્યા ટાટા કહેજો. ચાલો.
ટાટા કહેજો બધાને, બાય બાય કહી દે.